મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો, આજે આપણી પાસે એક વેન્યુ કાર વેચવા માટે આવેલ છે. હ્યુન્ડાઈ કંપનીની વેન્યુ કાર, એ પણ સિક્વન્સ કીટ સીએનજી વાળી વેન્યુ વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં વેન્યુ વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. વ્હાઇટ કલર, ફૂલ જવાબદારી સાથે વેન્યુ આપવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો અને શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર વીસનું મોડલ, અગિયારમો મહિનો અને વન ઓનર ગાડી છે. હ્યુન્ડાઈ વેન્યુ તમે વિડીયોમાં જોઈ શકો છો. Venue one dot two kappa version છે. પેટ્રોલ સીએનજી ગાડી, સિક્વન્સ કીટ સીએનજી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જીજે ઇલેવન જુનાગઢ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. જો તમારે આ વેન્યુ ખરીદવી હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની બધી જ માહિતી મિત્રો આ વિડીયોમાં મળી રહેશે. સાવ સસ્તી કિંમતમાં ગાડી આપવાની છે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દેજો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ વેન્યુ કાર તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ તમને ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત છે સાત લાખ એંસી હજાર રૂપિયા. વ્હાઇટ કલર વેન્યુ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ નથી. ગાડીમાં ક્યાંય કાટ કે સડો તમને જોવા નહીં મળે. એકદમ સાચવેલી ગાડી સીએનજી વેન્યુ વેચવાની છે. જો તમારે આ વેન્યુ ગાડી વે ખરીદવી, માલિકના નંબર ક્યાંથી મેળવવાના તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે આ વેન્યુ કાર ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર વીસનું મોડલ, વન ઓનર સીએનજી ગાડી, ફૂલ જવાબદારી સાથે વેન્યુ વેચી દેવાની છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કન્ડિશન પણ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય અને રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો.
અને મિત્રો.
મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.